હાલ અભિષેક બચ્ચન અને ઐશ્વર્યા રાયને એક લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તાજેતરમાં અનેક ઘટનાઓ અને સોશિયલ મીડિયાના ધ્યાનને લઈને કારણે અનેક બચ્ચન પરિવારમાં તણાવની અટકળો વધી છે અને એવી ચર્ચા છે કે ઐશ્વર્યા રાય અને અભિષેક બચ્ચનના તેમના લગ્ન જીવનમાં મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ અફવાઓએ વેગ પકડ્યો છે જ્યારે ઐશ્વર્યા બચ્ચન અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના હાઈ પ્રોફાઇલ લગ્નમાં હાજરી આપવા માટે પરિવાર સાથે અલગ થઈ ગઈ હતી. આ સિવાય સોશિયલ મીડિયા પર અભિષેક બચ્ચનની એક્ટિવિટી, ખાસ કરીને છૂટાછેડા વિશેની પોસ્ટને લાઇક કર્યા પછી અટકળોએ પણ જોર પકડ્યું છે. પરંતુ હવે જે થયું તે જોઈને ચાહકો એક ક્ષણ માટે ચોંકી ગયા. તો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહેલા એક વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે અભિષેક બચ્ચન ઐશ્વર્યા રાયથી છૂટાછેડાની જાહેરાત કરી રહ્યો છે. વિડીયોમાં અભિનેતા કહેતો જોવા મળી રહ્યો છે કે આ જુલાઈમાં ઐશ્વર્યા અને મેં છૂટાછેડા લેવાનું નક્કી કર્યું છે. જો કે આ ઇન્સ્ટા પ્રોફાઇલની તપાસ કર્યા બાદ જાણવા મળ્યું કે આ ડીપ ફેક વિડીયો છે. આમાં અભિષેક બચ્ચન લિપ સિંકિંગ સાથે બિલકુલ મેચ કરી રહ્યો નથી અને જે તેની પ્રમાણિકતા પર શંકા પેદા કરે છે અને વાયરલ વિડીયો નકલી અને ડીપ ફેક હોવાનું જણાય છે, જે એઆઈ ટેકનોલોજી અથવા ઓનલાઈન ટૂલ્સનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.